આજથી થોડાક દિવસ પહેલા જૂનાગઢના વિસાવદર ખાતે જે મગફળી કેન્દ્ર આવેલા છે ત્યાં આમ આદમી પાર્ટીના જૂનાગઢ જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયા પોતાની ટીમ સાથે ત્યાં પહોંચ્યા હતા. દરમિયાન મજૂરો સાથે તેમની માથાકૂટ થઈ હતી, મામલો પીચક્યો હતો અને મારામારી સુધી પહોંચ્યો હતો. આ ઘટનામાં જે ફરિયાદી છે તેમના દ્વારા એટ્રોસિટી તેમજ એક મહિલા દ્વારા છેડતી અંગેની ફરિયાદ આમ આદમી પાર્ટીના નેતાઓ સામે આપી હતી, જે બાદ વિસાવદર પોલીસ સ્ટેશન ખાતે આપ નેતાઓ સામે ગુનો દાખલ થયો હતો અને ત્યારબાદ તેમને જેલ જવાનો વારો આવ્યો છે. આ સમગ્ર ઘટનામાં જૂનાગઢ જેલમાં હાલ આપ નેતાઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. ત્યારે આ વચ્ચે ગઈકાલે રાત્રિ દરમિયાન જેલની અંદર મારામારીનો બનાવ સામે આવ્યો છે, જેમાં આપ નેતા હરેશ સાવલિયાની સામે જે આરોપી સામે જે કેદીઓ છે તેમની સાથે માથાકૂટ થઈ ને આ માથાકૂટ ઉગ્ર બની હોય તે પ્રકારની માહિતી કહેવાઈ રહી છે. ઘટનામાં જૂની અદાવત હોવાનું એક કારણ મનાઈ રહ્યું છે. આ બાબતે અમે જવાબદાર અધિકારીઓ સાથે પણ વાતચીત કરીને તેમણે જણાવ્યું કે હરેશ સાવલિયા પર 5થી 6 જેટલા લોકો છે તે તૂટી પડ્યા હતા. ત્યારબાદ સામા પક્ષે પણ માર મારવામાં આવ્યો છે ને બંને બાજુથી માર મારવામાં આવતા મામલે રાયોટિંગ અને હત્યાના પ્રયાસનો ગુનો પણ નોંધાયો છે, જેમાં સામા પક્ષ દ્વારા અત્યારે કોઈનું નામ છે તે લખાવવામાં નથી આવ્યું, પરંતુ તેઓ સામેવાળા માણસને જોઈને કહી શકે કોના દ્વારા માર મારવામાં આવ્યો છે તે મામલે તેમણે હત્યાના પ્રયાસનો ગુનો પણ નોંધાવ્યો છે. જેને જ લઈને જે આખી માથાકૂટ ઉગ્ર બની હતી અને આખો વિવાદ સામે આવ્યો છે તેને લઈને જેલ પ્રશાસન દોડતું થયું છે અને આ મામલે સ્થાનિક જેલ પ્રશાસને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલાની ફરિયાદ આપી છે.